તો આપણે મિત્રો હનુમાન દાદાએ જવા નીકળી ગયા છીએ અને અત્યારે ભોળાનાથના મંદિરે પાસેથી રસ્તો છે જવા માટેનો. તો હું અને યશુભાઈ બે જો અત્યારે નીકળી ગયા છીએ દર્શન કરવા. તો વિડીયોમાં બિના રહેજો. ને આ છે અમારા ગામનું શિવ મંદિર, તમે જોઈ રહ્યા છો. અને આપણી ચેનલમાં શિવ મંદિરનો આખો વિડીયો તમને જોવા મળી જશે, શું છે શિવ મંદિરનું મહત્ત્વ. તો વિડીયોમાં બિના રહેજો. અને આપણે જવાનું છે હનુમાન દાદાએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. મિત્રો, અમારા ગામમાં એક ટાવર બની રહ્યો છે, તે ખૂબ જ અમારા ગામને લાભદાયી છે, કારણ કે અમારા ગામમાં કોઈ જાતનું કવરેજ આવતું નહીં. તો આ ટાવર કઈ કંપનીનો છે એ શરૂ થાય પછી તમને કહીશ. તો અત્યારે અમારા ઘરથી સાવ નજીક જ પડે છે ટાવર. તો ટાવર બનવાનું ચાલુ થઈ ગયું છે અને ઊભો પણ થઈ ગયો છે. હવે ચાલુ થાય ઓપનિંગ પછી તમને જણાવીશ કે આ ટાવર કઈ કંપનીનો છે. તો વિડીયોમાં બના રહીજો. તો મિત્રો, આપણે જે હનુમાન દાદાના મંદિરે જવાનું છે તે આવી રીતનો કંઈક રસ્તો છે, નળ છે. અને હું અને યશુભાઈ બે ધીમે ધીમે હેલા જઈએ છીએ. અને બે બાજુ જો આવી રીતનો રસ્તો છે અને આવી રીતનો કેળો છે કંઈક મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. તો દર્શન તમને કરાવવું હવે મંદિરે જઈને જ તે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો. તો મળીએ આપણે મંદિરે જઈને. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, આપણે ખૂબ જ નજીક આવી ગયા છીએ અને આ રસ્તો ખૂબ જ જંગલ જેવો છે. અને જો આવી રીતના બાવળિયાની એવું છે બધું તમે જોઈ રહ્યા છો. ખૂબ જ ડરાવનો રસ્તો છે અને બાવળિયાને એવું છે. એ જો આવી રીતનું છે બધું.
જંગલ લાગે કાપા એકદમ.
તો વિડીયોમાં બન્યા રહેજો.
જંગલ લાગે.
મળીએ મંદિરે જઈને.
ખટેરો આવે એ તો.
જો મિત્રો, આ રસ્તો સારો આવી ગયો છે, કારણ કે અહીં પવન ચક્કી ઊભી થાય છે અહીં. તો પવન ચક્કીવાળો રસ્તો સારો થઈ ગયેલો છે. અને આ રીતના અત્યારે વાહન જઈ રહ્યા છે અને આ રીતનું બધું કામ આગળ ચાલુ છે પવન ચક્કીનું, એટલે સિમેન્ટનો માલ ને એવું બધું અહીંથી આ રસ્તેથી જાય છે. તો હવે પછીનો રસ્તો સારો છે મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ અને જુઓ અહીં મોટી પવન ચક્કી રસ્તામાં આવે છે, તમને દેખાતી હશે, કારણ કે એ હાવ રસ્તા ઉપર જ છે.
નવી છે કાપા, નવી બનેલી છે. હા, નવી બનેલી છે.
તો વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ જરૂર કરજો મિત્રો, અને સપોર્ટ આપતા રહેજો.
નવી ફોન, નવી ફોન બનેલી છે.
તો આવી રીતનું જો હું ને ઈશુ બે જઈએ છીએ અને પવન ચક્કીઓનું કામ ચાલુ છે, તમે જોઈ રહ્યા છો આ પવન ચક્કીઓ છે અને આ રસ્તો સારો થઈ ગયો છે. એટલે
પવન છે કે આ આવી હાવ.
પહેલાં તો પગવાળા હતા, હાવ કેડી જેવો હતો રસ્તો, પણ આ પવન ચક્કીને એવા બધા સાધનો અહીંથી વટે છે એટલે રસ્તો ખૂબ જ સારો થઈ ગયો છે. અને તમે જોઈ રહ્યા છો પવન ચક્કી હાવ હાવ એટલે હાવ નજીકમાં જ છે, હાવ કાંઠે રસ્તાની.
ધીમે ધીમે કર્યું
તો મિત્રો અહીંનો નજારો કંઈક આવો છે મિત્રો. અને હનુમાન દાદા પણ જો સામે જે ઘેરો દેખાય છે ત્યાં જ મંદિર છે અને એ મોટો વડલો છે.
આ છે ઘેરો.
તો આપણે હાવ નજીક જ આવી ગયા છીએ, તો મળીએ આપણે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો તમને જો મિત્રો વિડીયો ગમે તો શેર કરવાનું ભૂલતા નહીં, અને હનુમાન દાદા તમારી બધાની મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના કરું છું. તો મળીએ, કન્ટિન્યુ બન્યા રહેજો.
ઉપર પર બને, ઓવર પર બને.
તો મિત્રો આપણે ખૂબ જ નજીક આવી ગયા છીએ દાદાના સાનિધ્યમાં, તો વિડીયોમાં બન્યા રહેજો. જો સામે દેખાય છે ત્યાં આપણે જવાનું છે. અને અહીં ગામના ગોવાળો પણ પોતાના ગાવોને ભેંસોને એવું સારે છે અને જગ્યા ખૂબ જ સુંદર છે અને વાડીની વચ્ચે જ છે એકદમ.
ઓવર પર જવું તો હા પણ છે.
તો
હા, પણ બગી જાવ તમે.
વિડીયોમાં બન્યા રહેજો. અને ખૂબ જ નજીક આવી ગયા છીએ આપણે, તો દર્શન કરાવવું પછી.
તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે. તો જે તમને જગ્યા કહેતો હતો મિત્રો, તે આ જગ્યા છે હનુમાન દાદાની. ધોરાવાળા હનુમાન દાદા તરીકે પ્રસિદ્ધ છે. અને તમે મિત્રો જોઈ રહ્યા છો, આ છે દાદાની દેરી. અને આવી રીતની કંઈક જગ્યા છે મિત્રો. અને આ બધી છે વાડીની એવું છે, નાળિયેરી છે અને બાકડા પણ છે અહીં બેહવા માટે. તો એક ભગત છે અહીં રહે છે, અમારા ગામના જ છે, એ દીવાબત્તીને એવું કરે છે. અને આ છે દાદાનું મંદિર. તો થઈ
ના.
તો તમને દર્શન કરાવું દાદાના. મિત્રો, આ છે ધોરાવાળા હનુમાન દાદા. તો મિત્રો દર્શન કરી લો અને બધાની મનોકામના પૂરી કરે દાદા એ પ્રાર્થના કરું છું. તો મિત્રો, આપણે વિડીયોમાં તમને દાદાના દર્શન કરાવવાના હતા અને આજે તો રવિવાર એટલે રજા હતી, તો એમ થયું કે ચાલો દાદાના દર્શન કરાવું. તો વિડીયો કેવો લાગ્યો મિત્રો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. તો શ્રીફળ ને અગરબત્તી અને ધૂપ દીવાને એવું કરી નાખીએ મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. દાદાના દર્શન. અગરબત્તી.
તો મિત્રો, દીવાબત્તી કરી નાખી છે અને આપણે હવે જવાનું છે, શ્રીફળ વધારવાનું વાર છે. શ્રીફળ વધારતો શ્રીફળ વધારતો સાઈડમાં ઊભો રહે, આખું ઊભું રહેવાય, દેખાવું આપણે. તો મિત્રો, યશભાઈ પણ આવી ગયા છે દર્શન કરવા. તો આ છે અમારે ધોરાવાળા હનુમાન દાદા. તો મિત્રો, કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે અગરબત્તી, શ્રીફળ ને દીવાને એવું કરી નાખ્યું છે અને દાદાના દર્શન કરી લીધા છે. અને મિત્રો, જો આ મંદિર તમને ગમ્યું હોય તો વિડીયોને બને એટલો શેર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં તમને ધાર્મિક સ્થળોના બ્લોગ પણ જોવા મળશે અને લાઈફસ્ટાઈલ પણ જોવા મળશે ગામડાની. તો આપણે આજે આવ્યા છીએ દાદાના દર્શને. તો કેવું લાગ્યું મંદિર અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હનુમાન દાદા, જય પવન પુત્ર hanuman, જય બજરંગી દાદા અને જય જય શ્રી રામ. તો મળીએ નવા બ્લોગ. તો મિત્રો, કેવું લાગ્યું આ મંદિર કોમેન્ટમાં જરૂર લખજો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હનુમાન દાદા, જય પવન પુત્ર hanuman, જય શ્રી રામ.